ભારતમાં બે ત્રણ પ્રકારના યુદ્ધ એક સાથે ચાલી રહ્યા છે. ભારત અંદર પણ લડી રહ્યું છે આતંકવાદ સામે. જૈશ એ મોહમ્મદના અને બાકીના સંગઠનોના છેલ્લા થોડા કલાકોમાં 6 આતંકવાદીઓ ઠાર મરાયા છે. પહેલગામના આતંકવાદીઓ હજી સુધી નથી પકડાયા, એ ખૂબ મોટો પ્રશ્ન છે. ફોકસ સાથે એક બાજુ એ પ્રયત્ન લશ્કરના, આપણા સેનાના જવાનો કરતા દેખાઈ રહ્યા છે. બીજી બાજુ રક્ષામંત્રી રાજનાથસિંહ ભુજ એરબેઝની મુલાકાતે હતા. ભુજ એરફોર્સ સ્ટેશન પહોંચ્યા, એની મુલાકાત લીધી, એની તસવીરો શેર કરી અને પાકિસ્તાનને એ સંદેશ આપવાનો પ્રયત્ન હતો કે તમે જેટલા જેટલા એરબેઝને નુકસાન કરવાની વાત કરી, અમે એની મુલાકાત લઈ રહ્યા છીએ અને તમને કહી રહ્યા છીએ કે તમે અમને નુકસાન નથી પહોંચાડી શક્યા. પાકિસ્તાની મીડિયાએ જે દાવા કર્યા અને દુનિયાભરમાં જે રીતે વાત પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો કે અમે ભારતને ઘૂંટણીએ લાવી દીધું છે, તો એ વાતને નકારતા અને સ્પષ્ટતા આપવા કે ભારત કેટલી મજબૂતાઈ સાથે ઊભું છે એ જવાબ આપવા માટે રાજનેતાઓ, મંત્રીઓ જઈ રહ્યા છે મુલાકાતે. રક્ષામંત્રી હોવાના નાતે રાજનાથસિંહ ભુજ એરફોર્સ સ્ટેશન પર આવ્યા. એમણે શું વાત કરી એ પણ સાંભળીએ. અને અપડેટ એ છે, આતંકવાદીઓની સામે જે આપણું ઓપરેશન કેલર ચાલી રહ્યું છે એમાં કે 6 આતંકવાદીઓ માર્યા છે. એમાંથી અમુક આતંકવાદીઓ છે જેમણે એમના મા બાપ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો. આસિફ નામનો એક ટેરરિસ્ટ, એનો માતા સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. આ ઓપરેશન સિંદૂર શરૂ થયું એની પહેલા જમ્મુ કાશ્મીરમાં આપણે અમુક આતંકવાદીઓના ઘર આપણે ઉડાવી દીધા હતા, એના ઘર તહેસ નહેસ કરી નાખ્યા હતા. અને એ વખતે જે માતા અને બેન આક્રોશ સાથે આવીને કહેતા હતા કે અમારો શું વાંક, અમારા છોકરા વિશે એ ખુલીને એવું પણ નહોતા કહી શક્યા કે એણે ગુનો કર્યો છે, અપરાધ કર્યો છે. એની સાથે એના પરિવારની વાત કરવાનો પ્રયત્ન કર્યો કે તું સરેન્ડર કરી દે તો આગળ કોઈ વાત થઈ શકે. એણે સરેન્ડર તો ન કર્યું, ઉપરથી આર્મીના જવાનો પર એણે ફાયરિંગનો પ્રયત્ન કર્યો અને પછી જે તસવીરો સામે આવી એ બતાવી શકાય એવી નથી. અને એટલે જ ક્રૂરતાથી એમને ત્યાં પહોંચાડવામાં આવ્યા જ્યાં પહોંચવા માટે જેની ખેવના સાથે એ આતંકવાદની દિશામાં ગયા હતા. 72 હૂર સાથ મળશે, જિહાદ કરીશું તો આ પ્રકારનો એવા વિચાર સાથે આવેલા આતંકવાદીઓને ત્યાં પહોંચાડવા જરૂરી હોય છે, જ્યાં એમનું ભાગ્ય એ જે દિવસથી બંદૂક હાથમાં લે છે અને ભારતીય સેનાની સામે ઉગામે છે ત્યારથી નક્કી થઈ જતું હોય છે કે એક સેનાના જવાનની ગોળી પર લખાઈ ગયું છે નામ. જમ્મુ કાશ્મીરમાં કે આ દેશના કોઈ પણ ખૂણામાં જેના મનમાં એવો વિચાર પણ આવ્યો છે આ દેશને નુકસાન પહોંચાડવાનો, એનું મૃત્યુ એ વિચાર જન્મતાની સાથે જ નક્કી થઈ જાય છે. સાંભળીએ રક્ષામંત્રી રાજનાથસિંહને.
ऑपरेशन सिंदूर में भारतीय वायुसेना ने जो प्रभावी भूमिका निभाई है, उसकी सराहना इस देश में ही नहीं बल्कि दुनिया के दूसरे देशों में भी हो रही है। आपके इस ऑपरेशन ने न केवल दुश्मनों को डोमिनेट किया है आपने, बल्कि उन्हें डेसिमेट करने में भी कामयाबी हासिल की है। आतंकवाद के खिलाफ चलाए गए इस अभियान को नेतृत्व हमारी एयरफोर्स ने ही किया और हमारी एयरफोर्स एक ऐसी स्काई फोर्स है जिसने अपने शौर्य, पराक्रम और प्रताप से आसमान की नई और बुलंद ऊंचाइयों को भी छू लिया है। मैं चीफ एयर मार्शल एपी सिंह को भी इसके लिए मैं बधाई देना चाहता हूं। उनके पूरे ऑफिसर्स, उनके पूरे टीम, उनके सारे जवानों को भी मैं बधाई देता हूं।
और साथियों, कोई छोटी बात नहीं है कि हमारी एयरफोर्स की पहुंच पाकिस्तान के हर कोने तक है और ये बात पूरी तरह से साबित हो चुकी है। है तो हमारी तीनों फोर्सेस की, लेकिन आज एयरबेस पर आए हूं इसलिए मैं इसकी चर्चा कर रहा हूं। और आज स्थिति यह है कि भारत के फाइटर प्लेन बिना सरहद पार किए ही यहीं से उनके हर कोने तक सीधा प्रहार करने में पूरी तरह से सक्षम है। और पूरी दुनिया ने देख लिया, पूरी दुनिया ने देख लिया है कि कैसे आपने पाकिस्तान की धरती पर मौजूद आतंकवाद के 9 ठिकानों को ध्वस्त कर दिया। बाद में की गई कार्रवाई में उनके अनेक एयरबेस भी तबाह कर दिए गए। ऑपरेशन सिंदूर के दौरान इंडियन एयरफोर्स ने केवल पराक्रम ही नहीं दिखाया है, बल्कि पूरी दुनिया के सामने प्रमाण भी दिया है। प्रमाण इस बात का कि अब भारत की युद्ध नीति और टेक्नोलॉजी यानी तकनीक भी दोनों बदल चुकी है। आपने प्रधानमंत्री मोदी जी के नेतृत्व में नए भारत का संदेश पूरी दुनिया तक इस बार पहुंचा दिया है।